ભરૂચના ફરી એક વખત મીડિયાના અહેવાલની અસર જોવા મળી મીડિયાના અહેવાલની અસર બાદ તંત્ર સફાળે જાગ્યું અને યુદ્ધના ધોરણે આમોદ તાલુકાના નાહેર ગામ નજીક નાહેર ખાડી બ્રિજની કામગીરી હાથ ધરવામાં આવી નાહેર ખાડી બ્રિજના ચેનલમાં સમાચાર બન્યા બાદ ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્ર કુંભ નિંદ્રામાંથી જાગ્યું અને થયું થોડા દિવસ પહેલા સમાચાર બનતાની સાથે જ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મીડિયાના માધ્યમથી તંત્રને આંદોલનની ચીમકીના સમાચાર આપ્યા હતા મીડિયા રિપોર્ટમાં અહેવાલની અસર આમોદ તાલુકાના નાહેર ગામ નજીક કામગીરી ચાલુ થતા જ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને તેમણે મીડિયા ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો અને તંત્રનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અત્રે છે કે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં નહીયાર ગામોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દોડી આવ્યા હતા અને તેમણે મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો નરેન્દ્રભાઈ પટેલ તાલુકા કોંગ્રેસ સમિતિ ચાલી રહી છે મીડિયા દ્વારા અમને સમાચાર મળ્યા હતા ત્યારબાદ અમે રૂબરૂ આ બ્રિજની મુલાકાત લીધી હતી ત્યારબાદ અમે તંત્રને દંઢોળ્યું હતું તથા જે કક્ષાએ રજૂઆત કરવાની હતી તે કક્ષાએ અમે રજૂઆત કરી અને એ રજૂઆતને ધ્યાને લઈને તંત્રએ આ સમારકામની કામગીરી ચાલુ કરી તે બદલ અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ વધુમાં અમે આ જે પ્રેસ મીડિયા દ્વારા જે પણ સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા તે પ્રેસ મીડિયા મીડિયાશ્રીઓનો પણ અમે આભાર માનીએ છીએ અસ્તુ